અરવલ્લી જિલ્લામાં આગણવાડી ભરતી પ્રક્રિયામાં લોકોની ફરિયાદ છતાંય તંત્ર ચૂપ કેમ? અરવલ્લી જિલ્લામાં આગણવાડી ભરતી પ્રક્રિયામાં હજારો ફરિયાદો ઉઠવા પામી છે, છતાંય હવે અરવલ્લી જિલ્લાના વિકાસકર્તાઓ જિલ્લાની આગણવાડી બહેનોનો વિકાસ કરવાને બદલે વિનાશની પેરવી કરી રહ્યાનું ચર્ચાઈ રહ્યું છે. કારણ કે કેમ જિલ્લામાં મેઘરજ, કાલિયા કુવા અને અન્ય ગામોમાં ગામની સ્થાનિક મહિલાઓને ભરતી કરવાને બદલે ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કરીને ગામની દીકરીને પરિણીત હોવા છતાંય અપરિણીત અને ગામની કુંવારું દીકરીઓને પણ આ આંગણવાડીમાં ફોર્મ ભર્યાનું ચર્ચાઈ રહ્યું છે. બીજી બાજુ એક મહિલા આ ભરતી બાબતે વાંધા સૂચના દરમિયાન જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું હતું. વિરોધ પાર્ટી કોંગ્રેસ અને આપ વાળાને આ બાબતે આવેદન આપ્યું છે, છતાંય આ જિલ્લાના વિકાસકર્તા અને પ્રોગ્રામ ઓફિસર મંત્રીઓના ઇશારે મનસ્વી વર્તન કરી રહ્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આપણા ધારાસભ્ય અને મંત્રી ભીખુસિંહ પરમાર આ બાબતે મૌન કેમ? શું આપણા જિલ્લાના આ મંત્રી જિલ્લાની બહેનોને મદદ કરશે કે કેમ? આવા સવાલો લોકમુખે જાહેરમાં ચર્ચાઈ રહ્યા છે. Babusinh Chauhan, T V eighteen news, Aravalli.
મારું નામ છે ડામોર જ્યોતિકાબેન પ્રવીણભાઈ, હું કાલિયાકુવાની છું. મેં આગણવાડી કાર્યક્રમમાં મેં ફોર્મ ભરેલું છે. તે બાબતે જે પહેલા નંબરની, હું ત્રીજા નંબરમાં આવું છું વેટિંગમાં. જે પહેલા નંબરમાં છે એ એ અમારા ગામની દીકરી છે, એ બીજા ગામમાં લગ્ન થઈ ગયા છે. તે બાબતે એને કાર્યક્રમમાં ફોર્મ ભર્યું છે અને એની મતદાન યાદીમાંથી પણ નામ નીકળી ગયેલ છે અને લગ્ન સર્ટિફિકેટ છે અમારી જોડે અને કંકોત્રી બી છે. અને અત્યારે બીજા નંબરમાં છે એ બેન એસસી અને એસટીમાં બે ફોર્મ ભરેલ છે. તે પહેલાં ફોર્મ જે મેરિટ લિસ્ટ બહાર આવી એમાં એસસી હતું અને બીજા નંબરમાં આવ્યું તે ફરીથી મેરિટ લિસ્ટ અગિયાર એકના રોજ આવ્યું છે. તે ફોર્મ મેરિટ લિસ્ટમાં એ એસ એસટી તરીકે આવ્યું છે. તે બાબત એ કેવી રીતના બની શકે? તે બાબત અમને ન્યાય મળવો જોઈએ.
આ બાબતે કોઈ જગ્યાએ રજૂઆત કરી તમે?
હા, મેં મોડાસા અપીલ કરી હતી, મોડાસા બોલાયા હતા તો સરને બી વાત કરી હતી. તો સરે એવું કીધું કે એ તો બે ફોર્મ ભર બેન તમે બી ભરી શકો છો બે ફોર્મ એમ. તો બે ફોર્મ કેવી રીતના ભરે એસસી અને એસટીમાં? તે બાબતે અમને ન્યાય મળવો જોઈએ.